નમસ્કાર પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓને આજથી સિનિયર સિટીઝન કાર્ડમાં મળશે આ એક વિશેષ લાભ. તો સરકારે લીધો છે એક ઐતિહાસિક નિર્ણય. તો મિત્રો, આપ સૌ જાણો છો તેમ સિનિયર સિટીઝન કાર્ડ એક ખૂબ અગત્યનું કાર્ડ છે. તો આ કાર્ડમાં હવે એક પ્રકારનો વિશેષ લાભ સરકારે જાહેર કર્યો છે. તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો સિનિયર સિટીઝન્સ કાર્ડના લાભો. તો ભારત સરકારે વરિષ્ઠ નાગરિકોની આર્થિક અને સામાજિક સુરક્ષાને ધ્યાનમાં રાખીને સિનિયર સિટીઝન્સ કાર્ડની યોજના જાહેરાત કરી છે. તો આ યોજનાનો ઉદ્દેશ 60 વર્ષ કે તેથી વધુ ઉંમરના નાગરિકોને વિશેષ ઓળખ અને સુવિધાઓ પૂરી પાડવાનો છે. તો સરકારનું કહેવું છે કે આ કાર્ડ દ્વારા વૃદ્ધોને પેન્શન, આરોગ્ય સેવાઓ, મુસાફરીમાં ડિસ્કાઉન્ટ અને કાનૂની સહાય જેવી ઘણી મોટી સુવિધાઓ ઉપલબ્ધ કરવામાં આવશે. તો સૌથી પહેલાં વાત કરીએ તો વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ સુવિધા. તો આ યોજના હેઠળ બધા પાત્ર નાગરિકોને વરિષ્ઠ નાગરિક ઓળખ કાર્ડ આપવામાં આવશે. તો આ ઓળખ કાર્ડ ફક્ત સરકારી યોજનામાં લાભ મેળવવામાં મદદ કરશે નહીં, પરંતુ હોસ્પિટલો અને પરિવહન સેવાઓમાં પણ પ્રાથમિકતા આપશે. તો આનાથી વરિષ્ઠ નાગરિકોને વહીવટી પ્રક્રિયાઓમાં સન્માન અને સુવિધા બંને મળશે. તો ઘણા રાજ્યોએ આ માટે ઓનલાઈન અરજી કરવાની સુવિધા પણ શરૂ કરી દીધી છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન યોજના દ્વારા નાણાકીય સુરક્ષા. તો આર્થિક મજબૂતી માટે સરકારે વરિષ્ઠ નાગરિકોને માસિક પેન્શન યોજનાનો લાભ આપવાની જાહેરાત કરી છે. તો દર મહિને રૂપિયા 3500 સુધીનું પેન્શન સીધા અસહાય વરિષ્ઠ નાગરિકો અથવા બીપીએલ પરિવારોના બેંક ખાતામાં મોકલવામાં આવશે. તો આ પગલું વૃદ્ધોને નાણાકીય રાહત આપવામાં અને તેમના જીવનને સન્માનજનક બનાવવામાં મદદ કરશે. ત્યારબાદ વાત કરીએ તો આરોગ્ય સંભાળ સેવાઓમાં ખાસ પ્રકારના લાભો. તો સિનિયર સિટીઝન્સ કાર્ડ ધારકોને આરોગ્ય ક્ષેત્રમાં પણ મોટી સુવિધાઓ મળશે. તો આયુષ્યમાન ભારત યોજના હેઠળ મફત આરોગ્ય તપાસ, મોબાઈલ મેડિકલ યુનિટ દ્વારા ઘરે તપાસ અને ટેલિમેડિસિન દ્વારા ડૉક્ટરો સાથે પરામર્શ કરવામાં આવશે. તો આ ઉપરાંત સરકારી હોસ્પિટલોમાં મફત અથવા તો સબસિડીવાળી સારવાર અને આવશ્યક દવાઓની હોમ ડિલિવરી પણ શક્ય બનશે. તો મિત્રો, ખાસ કરીને સિનિયર સિટીઝન્સ કાર્ડમાં આરોગ્યને લગતી એક ખૂબ સરસ મજાની એક યોજના શરૂ કરવામાં આવી છે, જે દરેક સિનિયર સિટીઝન હોય તેમને હવે આયુષ્યમાન ભારત યોજના હેઠળ મફત આરોગ્ય તપાસ તેમજ મોબાઈલ મેડિકલ યુનિટ દ્વારા ઘરે ઘરે તપાસ અને ટેલિમેડિસિન દ્વારા ડૉક્ટરો સાથે વિડીયો કોલમાં વાત કરીને દવાઓ ઉપલબ્ધ કરવામાં આવશે અને સરકારી હોસ્પિટલોમાં મફત અથવા તો સબસિડીવાળી સારવાર અને આવશ્યક દવાઓની હોમ ડિલિવરી પણ કરવી શક્ય બનશે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો રાહત દરે મુસાફરી સુવિધા. તો સરકારે મુસાફરી કરતા વરિષ્ઠ નાગરિકો માટે રેલવે અને બસ સેવાઓમાં ડિસ્કાઉન્ટની જાહેરાત કરી છે. તે જ સમયે કેટલીક સ્થાનિક ફ્લાઇટ્સમાં હવાઈ મુસાફરી પર પણ 50%નું ડિસ્કાઉન્ટ મળી શકે છે. તો ધાર્મિક અને તીર્થ સ્થળોની મુસાફરી માટે ખાસ સબસિડી યોજનાઓ પણ ચલાવવામાં આવશે. તો તેનો હેતુ વૃદ્ધોને મુસાફરીમાં સુવિધા અને નાણાકીય રાહત આપવાનો છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સિનિયર સિટીઝન કાર્ડમાં જે મુસાફરીની એક સુવિધા આપવામાં આવી છે, તે ખાસ કરીને રેલવે તેમજ જે બસ સેવાઓમાં ડિસ્કાઉન્ટ તો મળવાનું જ છે અને તે સમયે કેટલીક જે સ્થાનિક ફ્લાઇટ્સ હોય તો તે વિમાનમાં પણ ઘણા એવા ડિસ્કાઉન્ટ 50% સુધીનું ડિસ્કાઉન્ટ આપી શકે છે. તો તેને લીધે ધાર્મિક સ્થળોએ અને જે તીર્થ સ્થળોએ મુસાફરી કરવા માટે જે સબસિડીવાળી યોજનાઓ છે તે પણ ચલાવવામાં આવશે અને તેનો હેતુ વૃદ્ધોને મુસાફરીમાં સુવિધા તેમજ નાણાકીય રાહત આપવાનો છે મિત્રો. તો ત્યારબાદ સિનિયર સિટીઝન કાર્ડમાં એક વિશેષ સહાયની વાત કરીએ તો બેન્કિંગ અને કાનૂની સહાય. તો વૃદ્ધો માટે બેન્કિંગ વ્યવહારો સરળ બનાવવા માટે ખાસ હેલ્પ ડેસ્ક અને પ્રાયોરિટી કતારોની વ્યવસ્થા કરવામાં આવશે. તો આ સાથે સરકાર મફત કાનૂની સલાહ કેન્દ્રો પણ ખોલશે, જેથી વરિષ્ઠ નાગરિકો તેમની સમસ્યાઓનો ઉકેલ સરળતાથી શોધી શકે. તો મિત્રો, ખાસ કરીને જે પેન્શનરો અને વૃદ્ધો માટે બેન્કિંગ વ્યવહારો સરળ બનાવવા માટે એક ખાસ પ્રકારની સુવિધા એટલે કે હેલ્પ ડેસ્ક અને પ્રાયોરિટી લાઇન, એટલે કે સૌથી પહેલાં જે વૃદ્ધોની લાઇન હોય તેને વધારે મહત્ત્વ આપવામાં આવશે અને આ સાથે સરકાર મફત કાનૂની સલાહ કેન્દ્રો પણ ખોલવાની છે, જેથી વરિષ્ઠ નાગરિકો તેમની સમસ્યાઓનો ઉકેલ સરળતાથી શોધી શકે.
તો ત્યારબાદ વાત કરીએ તો અરજી પ્રક્રિયાની, તો સિનિયર સિટીઝન્સ કાર્ડ માટે અરજી ઓનલાઈન અને ઓફલાઈન બંને રીતે કરી શકાય છે. તો અરજી માટે આધાર કાર્ડ, મતદાર આઈડી, પેન્શન કાર્ડ, પાસપોર્ટ અને સરનામાના પુરાવા જેવા દસ્તાવેજોની જરૂર પડશે. તો ચકાસણી પૂર્ણ થયા પછી આ કાર્ડ વરિષ્ઠ નાગરિકોને આપવામાં આવશે મિત્રો. તો ખાસ કરીને આ માટે અરજી કઈ રીતે કરવી તેની વાત કરી તો સિનિયર સિટીઝન કાર્ડ માટે ઓનલાઈન અને ઓફલાઈન બંને મોડમાં અરજી કરી શકાય છે. અને આ અરજી માટે આધાર કાર્ડ, મતદાર આઈડી કાર્ડ એટલે કે ઇલેક્શન કાર્ડ અને પેન્શન કાર્ડ તેમજ પાસપોર્ટ સાઇઝના ફોટાઓ અને સરનામાના પુરાવા જેવા દસ્તાવેજોની જરૂર પડશે. તો આ ચકાસણી પૂર્ણ થયા પછી આ કાર્ડ વરિષ્ઠ નાગરિકોને સુપરત કરવામાં આવશે મિત્રો. તો આ કાર્ડ બનાવવાનો હેતુ શું છે તેની વાત કરીએ તો સરકારનું કહેવું છે કે આ યોજનાનો ઉદ્દેશ માત્ર નાણાકીય રાહત આપવાનો નથી, પરંતુ વૃદ્ધોને સામાજિક સન્માન અને આત્મનિર્ભર જીવન જીવવાનો અધિકાર આપવાનો છે. તો આ યોજના તેમને સરકારી સેવાઓની સરળ અને પ્રાથમિકતા પ્રાપ્તિ પૂરી પાડવાનું માધ્યમ બનશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.